મહર્ષિ દયાનંદ સરસ્વતી જયંતી શા માટે ઉજવવામાં આવે છે? જાણો બે હજાર પચીસમાં ક્યારે છે? મહર્ષિ દયાનંદ સરસ્વતી ઓગણીસમી સદીના એક મહાન સમાજ સુધારક હતા અને રાષ્ટ્રીય દ્રષ્ટિકોણથી મહાન પુરુષોમાંના એક હતા, જેમણે ભારતના સ્વતંત્રતા આંદોલનમાં પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. સ્વામી પૂર્ણાનંદ સરસ્વતી પાસેથી ત્યાગની દીક્ષા સ્વીકાર્યા પછી તેમનું નામ દયાનંદ સરસ્વતી તરીકે જાણીતું થયું. મહર્ષિ દયાનંદ સરસ્વતી આર્ય સમાજના સ્થાપક સભ્યોમાંના એક હતા અને તેમનાથી પ્રેરિત થઈને બાલ ગંગાધર તિલક, રામપ્રસાદ બિસ્મિલ અને ચંદ્રશેખર આઝાદ જેવા દેશભક્તોએ દેશ માટે બધું જ બલિદાન આપ્યું. મહર્ષિ સરસ્વતી જયંતી શા માટે ઉજવવામાં આવે છે? મહર્ષિ સરસ્વતીનો ઉલ્લેખ હિન્દુ ધર્મના ઘણા મુખ્ય પુસ્તકોમાં જોવા મળે છે. દયાનંદ સરસ્વતીના માનમાં દર વર્ષે મહર્ષિ સરસ્વતી જયંતી ઉજવવામાં આવે છે. આ ઉપરાંત તેમણે શિક્ષણ પ્રણાલીમાં પણ પરિવર્તન લાવ્યા, જેની મદદથી મહિલાઓને શિક્ષણ અને અન્ય અધિકારો મળ્યા. તેમણે તે સમયે સમગ્ર ભારતમાં બ્રિટિશરો વચ્ચે પ્રચલિત ઔપચારિક ખ્યાલોની પણ ટીકા કરી હતી. આ ઉપરાંત દયાનંદજીએ સત્યાર્થ પ્રકાશ નામનું એક પુસ્તક પણ લખ્યું હતું, જે આજે પણ પ્રાસંગિક છે. તેમણે સમાજમાં વૈદિક મૂલ્યોના પુનરુત્થાનમાં પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. બે શૂન્ય બે પાંચમાં મહર્ષિ દયાનંદ સરસ્વતી જયંતી ક્યારે છે? પંચાંગ અનુસાર મહર્ષિ દયાનંદ સરસ્વતી જયંતી ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની દશમી તિથિએ ઉજવવામાં આવે છે, જે આ વર્ષે બે હજાર પચીસમાં પચીસ ફેબ્રુઆરી, રવિવારના રોજ છે. મહર્ષિ સરસ્વતી જયંતી કેવી રીતે ઉજવવી? સૌ પ્રથમ, સવારે વહેલા ઉઠો અને સ્નાન કરો. ચાલો આપણે દયાનંદજીના ઉપદેશો અને નૈતિકતા સંબંધિત તેમના કાર્યોને યાદ કરીએ. દયાનંદ સરસ્વતી જયંતી નિમિત્તે લોકો એકબીજામાં ઉજવણીનું આયોજન કરે છે, જેથી તેઓ અન્ય લોકોને પણ તેમના વિશે સારી વાતો કહી શકે. મહર્ષિ દયાનંદ સરસ્વતી કોણ હતા? દયાનંદ સરસ્વતીનો જન્મ એક હજાર આઠસો ચોવીસમાં ગુજરાતના ટંકારામાં કરશનજી લાલજી કાપડી અને યશોદાબાઈને ત્યાં થયો હતો. તેઓ એક સ્વશિક્ષિત વ્યક્તિ હતા, જેમણે બાળ લગ્ન અને સતી પ્રથા જેવી દુષ્ટ પ્રથાઓને દૂર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. દયાનંદ સરસ્વતી જયંતી બે હજાર ચોવીસ કોલેરાથી તેની નાની બહેન અને કાકાના મૃત્યુને કારણે તેણે જીવન અને મૃત્યુના અર્થ વિશે ઊંડાણપૂર્વક વિચારવાનું શરૂ કર્યું અને તે એક હજાર આઠસો છેતાલીસમાં સત્યની શોધમાં નીકળ્યો. સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ એક બે ફેબ્રુઆરી એક આઠ બે ચારના રોજ ગુજરાતના ટંકારામાં થયો હતો.
તેમના પિતાનું નામ કૃષ્ણજી લાલજી તિવારી અને માતાનું નામ યશોદાબાઈ હતું. તેમના પિતા કર કલેક્ટર હતા અને બ્રાહ્મણ પરિવારના સમૃદ્ધ સમૃદ્ધ અને પ્રભાવશાળી વ્યક્તિ હતા. દયાનંદ સરસ્વતીનું સાચું નામ મૂળશંકર હતું અને તેમનું પ્રારંભિક જીવન ખૂબ જ આરામદાયક હતું. બાદમાં તેમણે સંસ્કૃત, વેદ, શાસ્ત્રો અને અન્ય ધાર્મિક પુસ્તકોનો અભ્યાસ શરૂ કર્યો. ટીકાની પરવા કર્યા વિના હિન્દુ સમાજને પુનર્જીવિત કરવાનો તેમનો ઉદ્દેશ્ય હતો. મહર્ષિ દયાનંદના હૃદયમાં આદર્શવાદની ઉચ્ચ ભાવના હતી, વાસ્તવિક માર્ગ અપનાવવાની જન્મજાત વૃત્તિ હતી, માતૃભૂમિને નવી દિશા આપવાનો અદમ્ય ઉત્સાહ હતો. ધાર્મિક, સામાજિક, આર્થિક અને સમયને અનુરૂપ વિચારવાની પ્રબળ ઈચ્છા હતી. રાજકીય દૃષ્ટિકોણ અને ભારતીય લોકોમાં ભવ્ય ભૂતકાળ પ્રત્યેની વફાદારી જાગવાની લાગણી હતી. તેમણે કોઈના વિરોધ અને નિંદાની પરવા કર્યા વિના હિન્દુ સમાજને નવજીવન આપવાનું પોતાનું મિશન બનાવ્યું. એક હજાર આઠસો પિચોતેરમાં ગિરગાંવમાં આર્ય સમાજની સ્થાપના કરવામાં આવી હતી. આ ક્રમમાં સ્વામી દયાનંદ સરસ્વતીએ એક હજાર આઠસો પિચોતેરમાં ગિરગામમાં આર્ય સમાજની સ્થાપના કરી. આર્ય સમાજના નિયમો અને સિદ્ધાંતો દરેક જીવના કલ્યાણ માટે છે. તેઓ હંમેશા વેદની સત્તાને સર્વોચ્ચ માનતા હતા. સ્વામીજીએ કર્મ, પુનર્જન્મ, બ્રહ્મચર્ય અને ત્યાગના સિદ્ધાંતને તેમની ફિલસૂફીનો મુખ્ય આધાર બનાવ્યો. સ્વરાજ્યનો સૂત્ર સૌપ્રથમ એક હજાર આઠસો હોતેરમાં આપવામાં આવ્યો હતો. તેમણે એક હજાર આઠસો હોતેરમાં સ્વરાજ્યનો નારો આપનાર સૌપ્રથમ હતા. તેને પાછળથી લોકમાન્ય ટિળકે આગળ ધપાવી હતી. સત્યાર્થ પ્રકાશના લખાણોમાં ભક્તિ જ્ઞાન ઉપરાંત તેમણે નૈતિક ઉત્થાન અને સમાજના સામાજિક સુધારણા પર પણ ભાર મૂક્યો હતો. સમાજના દંભ, ઘમંડ, ક્રૂરતા, કુપ્રથા, દેખાડો અને સ્ત્રીઓના અત્યાચારની નિંદા કરવામાં તેઓ અચકાતા ન હતા. તેમણે ધર્મના ક્ષેત્રમાં પ્રચલિત અંધશ્રદ્ધા, કુપ્રથા અને છેતરપિંડીનો વિરોધ કર્યો. ધર્મનું સાચું સ્વરૂપ સ્થાપિત કર્યું. એક હજાર આઠસો છેતાલીસમાં સત્યની શોધમાં નીકળ્યા. કોલેરાથી તેની નાની બહેન અને કાકાના મૃત્યુને કારણે તેણે જીવન અને મૃત્યુના અર્થ વિશે ઊંડાણપૂર્વક વિચારવાનું શરૂ કર્યું અને તે એક હજાર આઠસો છેતાલીસમાં સત્યની શોધમાં નીકળ્યો. ગુરુ વિરજાનંદ પાસે પહોંચ્યા. ગુરુવરે તેમને પાણિની વ્યાકરણ, પતંજલિયોગ સૂત્ર અને વેદવેદાંગનો અભ્યાસ કરાવ્યો. ગુરુ દક્ષિણામાં તેમણે પૂછ્યું, વિદ્યાને સફળ બનાવો, દાન કરો, સાચા શાસ્ત્રોને બચાવો, મતભેદના અજ્ઞાનને નાબૂદ કરો, વેદના પ્રકાશથી અજ્ઞાનનો અંધકાર દૂર કરો, વૈદિક ધર્મનો પ્રકાશ સર્વત્ર ફેલાવો. આ તમારી ગુરુ દક્ષિણા છે.